કાંકરેજનું રાનેર ગામ બન્યું વિકાસનું મોડેલ: સરપંચ ચતુરસિંહ જાદવના નેતૃત્વમાં અનેક કામો પૂર્ણ, પ્રશંસાને પાત્ર નેતૃત્વ: સરપંચ ચતુરસિંહ જાદવ. કાંકરેજ તાલુકાના રાનેર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ચતુરસિંહ જાદવની કામગીરી આજે આખા પંથકમાં પ્રશંસાનું કેન્દ્ર બની છે. તેમના મક્કમ નેતૃત્વ અને ગામના સર્વાંગી વિકાસની દ્રષ્ટિએ રાનેર ગામે છેલ્લા કેટલાક સમયમાં અકલ્પનીય પ્રગતિ કરી છે. ગ્રામ લોકો તેમને એક સક્ષમ, દૂરંદેશી અને પ્રજાલક્ષી સરપંચ તરીકે બિરદાવી રહ્યા છે. તેમણે માત્ર વાતો નહીં પણ નક્કર કામો કરી બતાવ્યા છે. રાનેર ગામના વિકાસ કાર્યોની ઝલક: સરપંચ શ્રી ચતુરસિંહ જાદવના કાર્યકાળમાં રાનેર ગ્રામ પંચાયતે ગ્રામજનોની સુવિધા અને સલામતીને કેન્દ્રમાં રાખી અનેકવિધ મહત્વના કામો સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. સુંદરતા અને સુવિધા વધારતા પેવર બ્લોક અને રોડ રસ્તાના કામો, પેવર બ્લોકનું કામ, ગામના મુખ્ય માર્ગો અને શેરીઓમાં પેવર બ્લોક લગાવવાના કામો સુંદર રીતે પૂર્ણ કરવામાં આવ્યા છે, જેનાથી શેરીઓ સ્વચ્છ અને વરસાદમાં કાદવ કીચડ મુક્ત બની છે, જેનાથી ગામની સુંદરતામાં વધારો થયો છે. રોડ રસ્તાનું નિર્માણ: ગ્રામજનોની અવરજવર સરળ બને તે હેતુથી અનેક નવા રોડ રસ્તાનું નિર્માણ અને જૂના રસ્તાઓનું સમારકામ ઝડપથી કરવામાં આવ્યું છે, જેનાથી ગ્રામજનોને સારી કનેક્ટિવિટી મળી છે. સલામતી અને માળખાકીય સુવિધા: સંરક્ષણ દિવાલના કામો, જ્યાં જરૂર હતી ત્યાં સંરક્ષણ દિવાલનું બાંધકામ કરી જમીનનું ધોવાણ અટકાવવામાં આવ્યું છે અને ગ્રામજનોની સલામતી સુનિશ્ચિત કરવામાં આવી છે. ગટર લાઇનના કામો: સ્વચ્છતા માટે પાણીની જરૂરિયાત એવી ગટર લાઇનનું આયોજનબદ્ધ રીતે નેટવર્ક તૈયાર કરવામાં આવ્યું છે, જેનાથી ગામમાં પાણીના ભરાવાની સમસ્યામાં નોંધપાત્ર ઘટાડો થયો છે અને જાહેર આરોગ્ય સુધર્યું છે. આવાસ યોજના અને ગ્રામ વિકાસ: નવા મકાનોના કામો, સરકારની વિવિધ આવાસ યોજના હેઠળ જરૂરિયાતમંદ પરિવારો માટે નવા મકાનો બનાવવાની પ્રક્રિયાને વેગ આપવામાં આવ્યો છે, જેનાથી અનેક પરિવારને પાક્કો આવાસ મળ્યું છે. આ કામગીરી અંગે રાનેર ગામના એક જાગૃત નાગરિક કંથુભા જાદવે જણાવ્યું કે અમારા સરપંચ શ્રી ચતુરસિંહ જાદવે ગામના વિકાસ માટે દિવસ રાત જોયા વગર કામ કર્યું છે. રોડ રસ્તા, પાણી અને ગટરની સમસ્યા જે વર્ષોથી હતી તે હવે હલ થઈ છે. ખરા અર્થમાં રાનેર ગામ હવે વિકસિત ગામ બની રહ્યું છે. સરપંચ ચતુરસિંહ જાદવની આ કામગીરી અન્ય ગ્રામ પંચાયતો માટે પણ એક પ્રેરણા સ્ત્રોત બની રહી છે. The Gujarat live news સાથે પ્રવીણભાઈ, કાંકરેજ.